આ ગુંડાને એવો ફાંકો હતો કે મારો વાળ પણ વાંકો નહીં થાય, કારણ કે મારાથી તો પોલીસ પણ થરથર ધ્રુજે છે. પણ આ ગુંડાનો સામનો એક એવા પોલીસ ઇન્સ્પેક્ટર સાથે થાય છે કે ઇન્સ્પેક્ટરે તેને દિવસે તારા દેખાડી દીધા અને હવે આ ગુંડાની એવી વલે કરી છે કે ગુંડો માફી માગવા માટે સાષ્ટાંગ નમસ્કાર કરે તો પણ નવાઈ નહીં. આ કોણ છે ગુંડો અને કોણ છે આ પોલીસ અમલદાર, તેની વિગતે વાત કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે એક એવા ગુંડાની. આ ગુંડાથી અડધું અમદાવાદ એટલે કે પૂર્વ અમદાવાદ થરથર કાપતું હતું. પૂર્વ અમદાવાદમાં ગુંડાનો આતંક હતો, એટલું જ નહીં ગાંધીનગર જિલ્લામાં પણ તેનો આતંક હતો, અમદાવાદ ગ્રામ્યમાં પણ તેનો આતંક હતો. આમ આ ગુંડાની તાકાત વધી રહી હતી અને તાકાત એટલી વધી રહી હતી કે આ ગુંડો પોલીસ સ્ટેશનમાં જતો, આ ગુંડો પોલીસ સ્ટેશનમાં પોલીસ અમલદારને ધમકાવતો અને આ ગુંડાના ડરથી પોલીસ ઇન્સ્પેક્ટર રજા ઉપર ઉતરી જતા. અને એટલે જ આ ગુંડાને એવો ફાંકો ચડી ગયો હતો કે મારો વાળ વાંકો નહીં થાય. વાત છે અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારની. આ કૃષ્ણનગર વિસ્તારમાં એક ગુંડો છે જેનું નામ છે Dhama Barad. આ ધમા બારડને ફાંકો હતો કારણ કે તેની ઉપર એક પછી એક છવ્વીસ ગુનાઓ નોંધાય છે, છતાં તેનું પોલીસ કંઈ બગાડી શકતી નથી. સાદી ભાષામાં કહું તો પોલીસની સર્વિસનો તેણે સામનો નહોતો કર્યો, માટે આ ગુંડાને ફાંકો હતો. આ ગુંડાએ Krishnanagar Police સ્ટેશનમાં ભૂતકાળની અંદર જઈને પીએસઓને ધમકી આપી હતી, મહિલા પોલીસ કર્મચારીની છેડતી કરી હતી, પોલીસ સ્ટેશનના કુંડા તોડી નાખ્યા હતા અને પોલીસ ઇન્સ્પેક્ટર ડરીને રજા ઉપર ઉતરી ગયા હતા. એવો હતો આ ગુંડો. અને એટલે જ આ ધમાને હતું કે આ વિસ્તારનો હું રાજા છું. બે મહિના પહેલા એક ઘટના ઘટે છે અને ઘટના એવી છે કે ધમો બારડ જતો હતો ત્યારે એક કાર ચાલક, એ પણ એક બુટલેગરનો દીકરો હતો, તે હોર્ન મારે છે સાઈડ લેવા માટે. બસ પછી ધમા બારડને વાંધો પડે છે, તેને ઊભો રાખે છે, મારામારી થાય છે. Dhama Barad અને તેના માણસો હાથમાં ખુલ્લી તલવાર લઈને આવે છે, રસ્તા ઉપર આતંક મચાવે છે. આ બનાવની જાણ પોલીસ કંટ્રોલ રૂમને થતાં પીસીઆર વાન ત્યાં આવે છે, પણ ધમા બારડને જોઈને પીસીઆર વાન પણ વળી જાય છે. આવો હતો આ ગુંડાનો આતંક અને આ ગુંડાનો ડર.
પણ ધમા બારડને ખબર નહોતી કે કૃષ્ણનગરમાં એક એવા પોલીસ ઇન્સ્પેક્ટર આવ્યા છે કે જે હવે તેને દિવસે તારા દેખાડશે, અને આ ઇન્સ્પેક્ટરનું નામ છે અભિષેક ધવન. આમ તો અભિષેક ધવનને તમે જુઓ એટલે કોઈ હિન્દી પિક્ચરનો હીરો લાગે, પણ આ હીરો વાસ્તવમાં હીરો સાબિત થાય છે, કારણ કે આ ધમા બારડને ઝડપી પાડવામાં જે મહેનત કરી અને Dhama Barad પકડાઈ જાય છે. જે Dhama Barad હાથમાં તલવાર લઈને ફરતો હતો એ ધમા બારડનો આ વિડીયો પણ તમે જોઈ લો. તમે ધમા બારડની આ સ્થિતિ જોઈ, હાથમાં તલવારો હતી, લોકો કાપતા હતા, પીસીઆર વાન ભાગી જતી હતી. એ ધમો આ બારડ છે, આ આ હાથ જોડે છે. આ સ્થિતિ ધમા બારડની કરી દીધી. પણ ઇન્સ્પેક્ટર અભિષેક ધવન ત્યાં અટકતા નથી. ઇન્સ્પેક્ટર અભિષેક ધવન પોતાના તાબાના અધિકારીઓને કહે છે, લાવો આ ગુનેગારનો રેકોર્ડ લાવો, અને જે રેકોર્ડ રજૂ થાય છે તે પ્રમાણે આ એક સંગઠિત ગેંગ ચલાવતો હતો. આ Dhama Barad સામે અલગ અલગ પોલીસ મથકોની અંદર છવ્વીસ કરતાં વધુ ગુના નોંધાયા હતા. તેનો એક સાગરીત પણ હતો જેનું નામ છે શાહિલ પટેલ. શાહિલ પટેલ સામે પણ દસ કરતાં વધુ ગુના નોંધાયા હતા. અને ત્રીજો એક સાગરીત છે જેનું નામ છે ચિરાગ સપકાળે, તેની સામે પણ ત્રણ ગુના નોંધાયા હતા. આમ આ ત્રણેય ગુંડાએ અડધું અમદાવાદ માથે લીધું હતું અને પોલીસ બિચારી લાચાર બની તમાશો જોતી હતી. શરમ આવે આવા પોલીસ અધિકારીઓ ઉપર.
કે તમારા શરીર ઉપર ખાખી છે અને તમને એક ગુંડો ડરાવી જાય છે. ખેર, એ સમય જતો રહ્યો હતો. હવે ઇન્સ્પેક્ટર અભિષેક ધવનનો સમય શરૂ થયો હતો. આ તમામ ગુનેગારોની ફાઇલ એકત્રિત કરી તેમણે એક દરખાસ્ત બનાવી. ગુજરાતમાં સંગઠિત ગેંગને કાબૂમાં લેવા ગુજરાત સરકારે બનાવેલા ગુજસી ટોક્સ હેઠળ આ ગેંગને સામે કાર્યવાહી થાય તેના માટે અભિષેક ધવન એક પ્રસ્તાવ રજૂ કરે છે પોતાના સિનિયર અધિકારીઓ પાસે અને આ ફાઇલ અમદાવાદ પોલીસ કમિશનર સુધી જાય છે. અદાલત પણ તેને મહોર મારે છે અને આખરે આ ત્રણેય આરોપી Dhama Barad, સાહિલ પટેલ અને ચિરાગ સપકાળે સામે હવે ગુજસી ટોક હેઠળ ગુનો નોંધાઈ ગયો છે. અત્યારે ધમો અને ચિરાગ તો જેલમાં જ છે, પણ હવે ગુજસી ટોકમાં તેમનો આરામ વધી જશે, કારણ કે હવે બહાર નીકળવું મુશ્કેલ થઈ જશે. જ્યારે આખી ઘટનાથી પોતાના ડોન ધમાની હાલત જોઈ ડરી ગયેલો ચિરાગ હજી ભાગતો ફરે છે. ચિરાગને કહેવું છે, દોસ્ત ભાગી લે, આ પૃથ્વીના છેડા સુધી તું ભાગી લે, આ ગુજરાત પોલીસ તને શોધી કાઢશે પાતાળમાંથી પણ. એટલે તમને જ્યારે ડોન બનવાનો વિચાર આવે ત્યારે તમે આ વિડીયો જોઈ લેવાનો એક વખત કે આ Dhama Barad જેવા ગુંડાઓની શું સ્થિતિ થાય છે સમયનું ચક્ર બદલાય ત્યારે. આમ Ahmedabad police, Krishnanagar police, અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિક અને ઇન્સ્પેક્ટર અભિષેક ધવનને અમે સલામ કરીએ છીએ અને કહીએ છીએ thank you Ahmedabad police, તમે અમારા રક્ષણ માટે મહેનત કરો છો. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો અને તમારા વિસ્તારમાં પણ આવા કોઈ ગુંડા હોય તો ડરતા નહીં. તમે હિન્દુ હોવ કે મુસલમાન હોવ, કોઈ ગુંડો કાયદાથી ઉપર નથી. પોલીસની મદદ માગજો, પોલીસને જાણ કરજો અને પોલીસ તમારી મદદ કરશે. પોલીસ તમારી મદદ ન કરે તો અમે તો છીએ જ. navajivan news એટલે તમારો અવાજ, એટલે જ તમારે બેલ આઇકોન દબાવવાનો અને કોમેન્ટ બોક્સમાં લખવાની તમારી કોમેન્ટ, અમારું ફેસબુક પેજ લાઇક કરવાનું, શેર કરવાનું. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.